જરોદ પ્રગતિશીલ ખેડૂત મંડળના નેજા હેઠળ વાઘોડિયા તાલુકાના ખેડૂતોએ ખેતીમાં ગયેલ નુકસાનીને લઈને વળતર ચૂકવવામાં આવે તે બાબતને લઈને જિલ્લા કલેક્ટર અને વાઘોડિયાના ધારાસભ્યને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
કમોસમી વરસાદથી થયેલ ખેડૂતોના પાક નુકસાનીના વળતરની માંગણી સાથે જરોદ પ્રગતિશીલ ખેડૂત મંડળના નેજા હેઠળ ખેડૂતો જિલ્લા કલેક્ટર કચેરી ખાતે એકત્રિત થઈ પાકને થયેલા નુકસાનના વળતરની માંગણી સાથે જિલ્લા નિવાસી કલેક્ટર તથા વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. વાઘોડિયા તાલુકાના જરોદ, પાંચ દેવલા, અબશરામપુરા, લીલોરા, પાલડી, કામરોલ વિસ્તારમાં ખેતરમાં મોટાભાગે ડાંગર, એરંડા, કપાસ તેમજ અન્ય પાકોનું નુકસાન થયું છે. અણધાર્યા વરસાદને કારણે ખેડૂતોને ખૂબ જ નુકસાન પહોંચ્યું છે, ત્યારે સર્વે કરાવી પાક નુકસાનીને લઈને વળતર આપવામાં આવે તેવી માંગ ઉચ્ચારવામાં આવી છે. જે ખેડૂતોએ પાક ધિરાણ લીધેલ હોય તો તે પાક ધિરાણ પણ માફ કરવામાં આવે. તમામ ખેડૂતોને નુકસાનીનું યોગ્ય વળતર આપી ખેડૂતોને આર્થિક સહાય કરવી તેવી ખેડૂતોએ માંગણી કરી છે. અને જો આ માંગણી સ્વીકારવામાં નહીં આવે તો આગામી દિવસોમાં મામલતદાર કચેરીએ ભૂખ હડતાલની ચીમકી પણ ખેડૂતો દ્વારા ઉચ્ચારવામાં આવી છે.
ખરેખર એવું છે કે અત્યારે જે રીતનો કુદરતી આફત ખેડૂતો ઉપર આવી છે, કમોસમી વરસાદના કારણે અમારો ખેડૂત ખૂબ દુઃખી છે. અમે અમારા ખેડૂતની વેદના જાણવી છે અને અમારી સરકારે ના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને જીતુભાઈ વાઘાણી સાહેબ બંનેને અમે જિલ્લાના પાંચે પાંચ ધારાસભ્યોએ વડોદરા જિલ્લાની અંદર જે કંઈ ખેડૂતોને નુકસાન થયું છે એનું વહેલામાં વહેલી તકે વળતર મળે એ માટે થઈને પાંચ ધારાસભ્યોએ ભેગા થઈને રજૂઆત પણ કરેલી છે. એ પછી ખેડૂતોનો અમુક પ્રશ્ન એવા હતા કે ભાઈ ઓનલાઈન ફોટા અપલોડ કરો, તો અમારા ખેડૂત ભાઈઓને ફોટા અપલોડ કરવા ઓનલાઈનની પ્રક્રિયા પણ નથી સમજ પડતી. એટલે ફરીવાર અમે સરકારશ્રીની અંદર કૃષિ મંત્રીશ્રીને રજૂઆત કરતાં કૃષિ મંત્રીશ્રીએ અમને આશ્વાસન આપ્યું હતું કે ભાઈ આ જે કંઈ પ્રક્રિયા છે એમાં ખેડૂતને કોઈ મુશ્કેલી ના પડે એ માટે થઈને રોજકામ કરીને દરેકે દરેક ગામની અંદર રોજકામ કરવું, રોજકામ કરીને સેટેલાઇટથી ફોટા લઈ અને ખેડૂતોને વળતર ચૂકવવું. એટલે ઓનલાઈનવાળી પ્રક્રિયા કમ્પલસરી નથી. એટલે મારા આપના માધ્યમથી મારા ખેડૂતોને હું જણાવવા માગું છું કે આ ઓનલાઈનની પ્રક્રિયા કોઈ કમ્પલસરી નથી. એટલે તમારે કોઈ અફવામાં આવવાની જરૂર નથી કે ઓનલાઈન અમે અપલોડ નથી કર્યું એટલે અમે વળતરમાંથી રહી જશું. દરેકે દરેક ખેડૂતને સરકારશ્રીએ વળતર આપવાનું નક્કી કર્યું છે તમામ પાક માટે. કોઈ એક માટે એક પાક માટેનું વળતર નથી. જે ખેડૂતે જે પાક કર્યો હશે અને એની અંદર જે કંઈ નુકસાન થયું છે એનું પૂરેપૂરું વળતર આપવાનું માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ, કૃષિ મંત્રી શ્રીએ અમને પાકી હૈયાધારણ આપી છે કે કોઈ ખેડૂત વળતર વગર નહીં રહે. એટલે આપના માધ્યમથી કહેવા માગું છું કે કોઈ ખોટી અફવામાં ના આવે અને તમામે તમામ ખેડૂતને વળતર મળવાનું.
આપણા વિસ્તારના આજે આજે ખેડૂતો બધા એકત્રિત રજૂઆત કરી છે, તમે જેમ વાત કરી કે અફવાઓને લોકોને ગેરમાર્ગે દોરવામાં આવે છે.
નહીં નહીં, અમારો ખેડૂતની ઉપર જે કંઈ મોટી મુશ્કેલી આવી છે, કારણ કે કુદરત આપ જુઓ છો કે ભાઈ આ એક પણ ખેડૂતના પાક બચ્યા નથી. ખેડૂતે અમારા આ પાકના પૈસા આવવાની આશાએ કોઈએ લગ્ન લીધું હોય, કોઈએ બીજો પ્રસંગ લીધો હોય, કોઈએ પૈસા વ્યાજે લીધા હોય ખેતીના ખાતર લાવવા માટે, ડીઝલ લાવવા માટે, અને હાથ મોઢામાં આવેલો કોળિયો આ ખેડૂતના હાથમાંથી છીનવાઈ જતો હોય ત્યારે તમામ ખેડૂત ચિંતામાં હોય. પણ એ ચિંતામાંથી મુક્ત કરવા અમારી ભારતીય જનતા પાર્ટીની સરકારે માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબે નિર્ણય લઈ લીધો છે કે કોઈ ખેડૂતે ગભરાવાની જરૂર નથી. તમને જે કંઈ નુકસાન થયું છે એનું પૂરેપૂરું વળતર સરકાર શ્રી ખેડૂતને ચૂકવશે એવી અમને ધારાસભ્યોને પણ ખાતરી આપી છે. એના આધારે હું મારા ખેડૂત ભાઈઓને પણ ખાતરી આપું છું કે આપે કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી. તમારું નુકસાન છે એ પૂરેપૂરો અમને ખ્યાલ છે અને એમાં સરકાર પૂરેપૂરી મદદ કરશે એવી અમને સંપૂર્ણ ખાતરી મુખ્યમંત્રી દ્વારા આપવામાં આવી.
અમારે ગામોમાં જે ખેડૂતોને ડાંગરમાં અને બધા પાકમાં જે નુકસાન થયો છે એના વળતર માટે અમે આવ્યા છે.
હા,
અને વડોદરા જિલ્લા જે જાહેર નથી કર્યો, બીજા બધા જિલ્લા જે જાહેર કર્યા છે ને વડોદરા જિલ્લા જાહેર નથી કર્યો, એના માટે અમે આવેદન આપવા આવ્યા છે. અમે બધા જરોદ પ્રગતિશીલ ખેડૂત મંડળના આઠ ગામોના જે ખેડૂતો છે બધા મળીને આવ્યા છે.
શું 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 પાક ઉગાડ્યો હતો અને શું નુકસાન થયું છે?
જે અમે ડાંગર છે, કપાસ છે, જે ડાંગર એનામાં જતી રહી, આખી પાણી ભરાઈ ગયું છે ડાંગરમાં, અને ડાંગર ઉગી પડીને પાછી ઉગી ગઈ છે. અને કપાસ છે જે આખો ભીનો થઈ ગયો છે, હવે જે કારો પડી જશે, એના લીધે અમે વળતર લેવા માટે આવ્યા છે.
શું મેસેજ આપશો સરકારને?
અમે સરકારને એ જ મેસેજ આપવા માંગીએ છીએ કે અમારા ખેડૂતોને જલ્દથી જલ્દ વળતર મળે, કારણ કે ગયા વખતે બી સર્વે તો થયો હતો પણ વળતર નહોતું મળ્યું. એટલે આ વખતે અમે એ માંગ છે કે સર્વે તો તમે કરો છો પણ સાથે સાથે વળતર બી આપો.
આજ રોજ અમે વાઘોડિયા તાલુકાના જરોદ તેમજ આજુબાજુના ગામોના ખેડૂતો અને મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે. ત્યારે અમારી માગણી એવી છે કે ખેડૂતોને આ કમોસમી વરસાદના કારણે પાકને ઘણું બધું નુકસાન થયેલું છે. અમારી પરિસ્થિતિ એવી થઈ છે કે કુદરતને કેવું છે કે ન જાગી જાણકી કે કાલે સવારે શું થવાનું. અમારી પરિસ્થિતિ ખાસ એવી થઈ ગઈ છે કે જેથી કરીને અમને પાકને શું થયું છે નુકસાન એટલું બધું કે કઈ વળતર રૂપે શું મળશે સરકારી પાસે અમે આશા રાખીએ છીએ. અમારા જરોદમાં પ્રગતિશીલ ખેડૂતનું એક સ્કીમ પણ ચાલે છે, જેના અનુસંધાનમાં સરકાર સર્વે તો કરાવે છે પરંતુ એમનું વળતર મળતું નથી. તો અમે આશા રાખીએ છીએ કે અમને આવું સારામાં સારું વળતર મળે, ખેડૂતોની લોન માફ થાય, દેવું માફ થાય અને સાથે સાથે દરેક ખેડૂતોને એનો પૂરેપૂરો સરકારની યોજનાનો લાભ મળે એવી અમે સરકારને રજૂઆત કરીએ.